તાંબાના વાસણમાં પાણી ભરીને પીવાથી થશે ચમત્કારિક ફાયદા અને આ દસ બીમારીઓ થશે દૂર. મિત્રો, દરેક વ્યક્તિ જાણે છે કે જીવન ટકાવી રાખવા માટે સૌથી અગત્યની ત્રણ વસ્તુઓ છે, એક જળ, બીજું ખોરાક અને ત્રીજું હવા. આ બધાના સૌથી વધારે અને જરૂરી જો કોઈ વસ્તુ હોય તો તે પાણી છે. હાલ ઉનાળો ચાલી રહ્યો છે, દરેક વ્યક્તિને પાણીની કિંમત તો સમજાઈ ગઈ હશે. શરીર માટે પૂરતી માત્રામાં પાણી પીવું ખૂબ જરૂરી છે. પાણી દ્વારા સ્વાસ્થ્ય સારું પણ કરી શકાય છે અને ઘણી વખત પાણીથી ગંભીર રોગ પણ થતા હોય છે, પણ જો યોગ્ય માત્રામાં અને સમયસર પાણી પીવામાં આવે તો શરીર માટે તે ખૂબ ફાયદાકારક સાબિત થઈ છે. આજે આપણે તાંબામાં ભરેલા પાણી પીવાથી થતા ફાયદા વિશે વાત કરવાની છે. કદાચ તમે પણ સાંભળ્યું હશે કે તાંબાના જગમાં ભરેલું પાણી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તેનું કારણ એ છે કે તાંબામાં પાણીમાં રહેલા બેક્ટેરિયા નાશ કરવાના ગુણ હોય છે. આ ઉપરાંત તેના ભરેલું પાણી પીવાથી યાદશક્તિ પણ ખૂબ મજબૂત થતી હોય છે. મિત્રો, તમને નીચે જણાવેલા રોગોમાં આ પાણી ખૂબ જ અસરકારક રહેશે. જ્યારે તમે તાંબાના વાસણમાં પાણી ભરી રાખો છો ત્યારે તે પાણીમાં રહેલા બેક્ટેરિયા નાશ પામતા હોય છે, જેના કારણે આ પાણી પીવાથી કમળો, ઝાડા કે પછી બીજી પેટને લગતી હોય બીમારી થતી નથી. તમારે માત્ર આ પાણીને તાંબાના વાસણમાં ચાર કલાક માટે ભરીને રાખવાનું રહેશે. ત્યારબાદ તેનો ઉપયોગ કરવાથી તેમાં તાંબાના ગુણ આવી જતા હોય છે. શરીરમાં પૂરતી માત્રામાં કોપરનું પ્રમાણ હોવું ખૂબ જરૂરી છે, જે તાંબાના વાસણમાં ભરેલું પાણી પીવાથી મળે છે. આ ઉપરાંત તાંબાના વાસણમાં ભરેલું પાણી પીવાથી શરીરમાં થતો દુખાવો અને શરીરના કોઈ ભાગ ઉપર ચડેલો સોજો દૂર થાય છે. આ ઉપરાંત તાંબામાં કેન્સર વિરોધી તત્વો પણ મળી આવે છે, જેના કારણે કેન્સર થવાની સંભાવના ઘટી જતી હોય છે. જે વ્યક્તિ દરરોજ માટે તાંબામાં ભરેલું પાણી પીવે છે તેને પેટને લગતી કોઈ સમસ્યા થતી નથી. પેટના રોગો જેવા કે ગેસ થવો, પેટમાં દુખવું, કબજિયાત થવો, આ દરેક સમસ્યામાં છુટકારો મળે છે. શરીરને સ્વસ્થ રાખવા માટે તાંબાવાળું પાણી ઉત્તમ માનવામાં આવે છે, કારણ કે તેના કારણે શરીરની અંદર રહેલો કચરો દૂર થાય છે અને લીવર અને કિડનીને પણ સ્વસ્થ રાખે છે. તેમાં રહેલા મિનરલ થાઇરોઇડને પણ દૂર રાખતા હોય છે.